એના પછી દાખલા નંબર ચાર. ઓકે, દાખલા નંબર ચારમાં તમને એવું કીધું કે જો ત્રિકોણની પરિમિતિ, જો કીધું ને મેં તમને પરિમિતિ આપી દીધી છે. ઓકે, તો જે રકમ આપી છે લખીએ, ત્રિકોણની પરિમિતિ કેટલી આપી છે? બેતાલીસ સેન્ટીમીટર. ઓકે, બે બાજુઓના માપ આપ્યા છે. ત્રિકોણની પરિમિતિ બેતાલીસ સેમી અને બે બાજુઓ અઢાર સેમી તથા દસ સેમી હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. ચલો, પરિમિતિ આપી છે, પછી તમને બે બાજુઓ આપી છે. દાખલા તરીકે તમને એ આપ્યો છે, એ કેટલા આપ્યા છે? અઢાર સેમી અને બી દસ સેમી. ઓકે, બે બાજુના માપ આપ્યા છે, એક પરિમિતિ આપી છે, તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. હેરોનનું સૂત્ર કઈ રીતે વાપરશું આની અંદર બોલો? કેમ કે હેરોનના સૂત્ર માટે તમારે ટોટલ કેટલું જોઈએ? ત્રણ બાજુઓ જોઈએ ને? ઓકે, આપણે જાણીએ છીએ કે પરિમિતિ એટલે શું? બધી જ બાજુનો બધી જ બાજુનો સરવાળો. એટલે પછી કોઈ પણ શેપ હોય, અહીંયા ત્રિકોણ છે તો ત્રિકોણનો. પરિમિતિ કેટલી આપી છે? તો હું પરિમિતિ શબ્દની જગ્યાએ બેતાલીસ લખી શકું? અને બધી જ બાજુઓ એટલે કઈ કઈ? એ, બી અને એ વત્તા બી વત્તા સી. પણ સી તો આપણે જાણતા નથી, આ બે તો જાણીએ છીએ ને. ચલો, બેતાલીસ બરાબર એ કેટલા છે, બી કેટલા છે અને સીને એમને એમ રાખો. અઢાર ને દસ અઠ્યાવીસ, આ બાજુ આવે તો બેતાલીસમાંથી બાદ થાય ને, માઇનસ સી બરાબર શું થાય? માટે સી બરાબર બેતાલીસ માઇનસ અઠ્યાવીસ થાય. ચલો, ત્રીજી બાજુ મળી ગઈ કે ના મળી ગઈ? કેટલી વધશે બોલો? પહેલાં તો બેતાલીસમાંથી આઠ જતા રહે એટલે વધ્યા ચોત્રીસ, ચોત્રીસમાંથી બીજા વીસ જતા રહે એટલે કેટલા વધ્યા? ચૌદ. સાચો ખોટો ભાઈ? ઓકે, તો તમને ત્રણ બાજુ મળી ગઈ. એસ કઈ રીતે મેળવશો બોલો? હાલો, અર્ધ પરિમિતિ શું કરશું ભાઈ? પરિમિતિ આપી છે, કેટલી આપી છે? બેતાલીસ ભાગ્યા બે, એકતા એકવીસ સેમી થાય કે ના થાય? એકવીસ દુ બેતાલીસ. ચલો, એસ આવી ગયા, એબીસી થઈ ગયા. તો હવે હેરોનનું સૂત્ર વાપરીએ કે? ઓકે, હવે જો હેરોનના સૂત્ર પરથી હેરોનના સૂત્ર પરથી ત્રિકોણનું ક્ષેત્રફળ, બરોબર? આટલી વસ્તુ તમને જો પરિમિતિ આપી હતી પણ એક બાજુ આપેલી નથી. એ એક બાજુ શોધવા માટે તમે શું કર્યું? ફરતી પરિમિતિ એટલે શું કે ત્રણેય બાજુનો સરવાળો, પણ ત્રણમાંથી બે આપેલી હતી તો પછી ત્રીજી બાજુને કરતા કરી દો એટલું મળે તમને. મળે કે ના મળે? પરિમિતિમાંથી બે બાજુનો સરવાળો બાદુ કરો એટલે તમને એ મળી જાય. ચલો, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર S S minus A S minus B S minus C. Okay, S કેટલા છે? એકવીસ. એકવીસ કૌંસમાં એકવીસ માઇનસ અઢાર, એકવીસ માઇનસ દસ, એકવીસ માઇનસ ચૌદ. બોલો, એકવીસ અને એકવીસ માઇનસ અઢાર એટલે અઢાર ને ત્રણ એકવીસ, ત્રણ, કૌંસનો મતલબ ગુણાકાર જ. એકવીસમાંથી દસ જાય એટલે અગિયાર અને એકવીસ માઇનસ ચૌદ કરીએ એટલે સાત થાય ને, ચૌદ ને સાત એકવીસ. ઓકે, હવે મેં તમને કીધું એ પ્રમાણે શું કરવાનું? અવયવ પાડવાના. શું કરવાનું? ચલો, એકવીસ એટલે સાત તરી ગુણ્યા ત્રણ ગુણ્યા અગિયાર ગુણ્યા સાત. બોલો, કઈ રકમ બે વખત છે? સાત અને તો એ બંને બહાર આવી જશે. અને શું કરવાનું? એમનો ગુણાકાર. અંદર શું વધ્યું હવે? ખાલી અગિયાર વધ્યા. તો થોડું ઘર નાનું કરી દઈએ, આટલું કરી દઈએ. એકલો માણસ હોય તો પછી ઘરને શું જરૂર મોટા. ઓકે, સાત તરી એકવીસ વર્ગમૂળમાં આ થઈ ગયું ત્રિકોણનું ક્ષેત્ર. હેરોનના સૂત્રમાં વર્ગમૂળ હશે જ, આથી વર્ગમૂળ દૂર કરવા માટે પહેલથી ગુણાકાર કરી નાખવાનો નહીં. પણ પણ શું કરવાનું? તમારે ઉપરથી બને એટલું એને શું કરી દેવાના? ટુકડા કરી દેવાના, અવયવ પાડી દેવાના. અવયવ મતલબ જેના ઘડિયા આવતા ને ઘડિયામાં લખી નાખવાનું. હા, સાત તરી એકવીસ લેવા જરૂરી છે. કેમ? કેમ કે અહીંયા ત્રણ પણ હતા અને સાત પણ હતા, એટલે તમારા અંકમાં એવો પણ આંકડો હશે જ કે જે એક એ વારંવાર આવતા હોય, બરોબર? તો તમે એ રીતે કરી અને નાના નાના ટુકડા કરી દો અને બે વખત આવતા હોય એને વર્ગમૂળની બહાર એક વખત લખી નાખો. વર્ગમૂળની બહાર જેટલા પણ ભેગા થાય બધાને શું કરી દેવાનો? ગુણાકાર કરવાનો. અને ભાઈ બાકી જેનું વર્ગમૂળ નથી નીકળતું એને લખી નાખો અંદર. તો આ થઈ ગયો તમારો દાખલા નંબર ચાર. એ જે ત્રિકોણ મળે છે એ ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું મળશે? એકવીસ વર્ગમૂળમાં અગિયાર.